Motivational story. નમસ્કાર મિત્રો, આપણા જીવનનું બીજું નામ મુશ્કેલી છે. આપણા જીવનમાં મુશ્કેલીઓ આવતી રહે છે. કેટલાક આ મુશ્કેલીઓથી હાર સ્વીકારી લે છે અને કેટલાક તેનો મજબૂતાઈથી સામનો કરે છે. ઘણા લોકો આ મુશ્કેલીઓથી તૂટી જાય છે અને તેમને પ્રેરણાની જરૂર હોય છે, જેના કારણે તેઓ કોઈપણ ડર વગર આ મુશ્કેલીઓનો સામનો કરી શકે. આપણી સ્ટોરીનું નામ છે તમારી પ્રતિમાને ક્યારેય ભૂલશો નહીં. આ એક પ્રેરણાદાયી ટૂંકી વાર્તા છે, તો ચાલો શરૂ કરીએ. એક રાજા હતો. તેના રાજ્યમાં બધું સારું ચાલી રહ્યું હતું. તે રાજાએ પોતાની સેના વધારવા માટે ખૂબ જ મહેનત કરી હતી. તલવારબાજી, સ્પોર્ટ્સ અને સ્ટેટ આર્ટ વગેરે ગુણો રાજામાં હોય છે, પરંતુ આ રાજાને આ સિવાય એક બીજો જ શોખ હતો, કાર્પેટ વણાટ. આ ગુણ દરેક રાજામાં જોવા મળતો નથી. કેટલાક લોકોને આ રાજાનું કામ ગમ્યું, કેટલાક લોકોને ના ગમ્યું. કેટલાક લોકો એવું કહેતા હતા કે આ કામ રાજાને લાયક નથી. એક સમયે રાજા પોતાના સૈનિકો સાથે જંગલમાં શિકાર કરવા ગયો હતો. ત્યાં તે અચાનક તેના સૈનિકોથી અલગ થઈ ગયો. રાજાને એકલા જોઈને ત્યાં ડાકુઓએ તેમના પર હુમલો કર્યો અને તેને બંદી બનાવી લીધો. રાજા પાસે કશું ન મળવાના કારણે ડાકુએ રાજાને મારી નાખવાનું નક્કી કર્યું. આના પર રાજાને એક યુક્તિ સૂઝી. રાજાએ ડાકુઓને કહ્યું કે જો તમે મારા માટે કાર્પેટ વણાટ લાવો તો હું તમને આ રાજ્યના રાજા પાસેથી સો સોનાના સિક્કા આપીશ. લૂંટારાઓ આ માટે માની ગયા. કાર્પેટ વણાટ સામગ્રી રાજાને આપવામાં આવી. રાજાએ કાર્પેટ વણવાનું શરૂ કર્યું. જ્યારે આ કાર્પેટ સંપૂર્ણપણે વણાઈ ગયું ત્યારે તેને રાજભવનમાં મોકલવામાં આવ્યું. ત્યાં રાણીએ કાર્પેટ જોયા બાદ રાજાનું કામ ઓળખી લીધું અને તેમાં લખેલ રાજાનો સંદેશ વાંચ્યો. રાજભવનમાં આવેલા ડાકુઓ પકડાઈ ગયા અને રાજાને જંગલમાંથી છોડવામાં આવ્યા. રાજાએ પોતાના કામની અકુશળતાના કારણે પોતાનો જીવ બચાવ્યો.